મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ છવ્વીસ એક બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા. આગળ વાત કરીએ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ સૌપ્રથમ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને સિત્તેર રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે છેતાલીસ હજાર એકસો સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સત્તાવન હજાર સાતસો રૂપિયા. અને મિત્રો, આજે સો ગ્રામ સોનું પાંચ લાખ સિત્યોતેર હજારમાં વેચાઈ રહ્યું છે, જેની અંદર મિત્રો આજે બાવીસ કેરેટ સોનાની અંદર કાલની તુલનામાં આજે પાંચસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરીએ ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર બસો ને પંચાણું રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે પચાસ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે બાસઠ હજાર નવસો ને પચાસ રૂપિયા અને મિત્રો સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ ઓગણત્રીસ હજાર પાંચસો રૂપિયા, જેની અંદર મિત્રો બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની અંદર કાલની તુલનામાં આજે બંને બજારમાં પાંચસો પાંચસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. વાત કરી લઈએ ચાંદીના બજાર ભાવ આજે શું ભાવે વેચાઈ રહ્યા છે, જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે છોતેર રૂપિયા, આઠ ગ્રામ ચાંદી છસો ને આઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ ચાંદી સાતસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર છસો રૂપિયા અને એક કિલો ચાંદીની વાત કરીએ તો આજે એક કિલો ચાંદી છોતેર હજારમાં વેચાઈ રહ્યું છે, જેની અંદર કાલે જ્યારે ચાંદીમાં ઘટાડો જોવા મળ્યો હતો જેની જગ્યાએ આજે ચાંદીના બજાર ભાવની અંદર સાતસો રૂપિયાનો વધારો નોંધાયો છે. હવે વાત કરી લઈએ અઢાર કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ચાર હજાર સાતસો ને એકવીસ રૂપિયા, આઠ ગ્રામ સોનાના ભાવ છે સાડત્રીસ હજાર સાતસો ને અડસઠ રૂપિયા, દસ ગ્રામ સોનાના ભાવ છે સુડતાલીસ હજાર બસો ને દસ રૂપિયા અને સો ગ્રામ સોનું ચાર લાખ બોતેર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો, અઢાર કેરેટ સોનાની અંદર કાલની તુલનામાં આજે ચારસો રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી નેક્સ્ટ વીડિયો ન્યૂ અપડેટ સાથે મળીશું આપણે.